બધોય રાવણો ખરી ગયો જો, એવું વાવાઝોડું આવ્યું. જો તો ખરી. કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ છે. તો તમારો બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને વાગવામાં કંઈક થયા છે ને નવમાં થોડી ઘણી વાર છે ને અત્યારે આપણે જવાનું છે જેતપુર. વાડીનું થોડું ઘણા ઓજાર ને એવું બધું છે, વાવણી કરવાની એટલે બધું લેવા જવું જોઈએ એવું બધું. ઓલાના બચ્ચા ઉજરી ગયા ને હવે જો અહીંયા ઓલું કરવાનું છે, બુલબુલ બુલબુલ માળો કરે છે. જો અહીંયા તૈયારી ફૂલ હાલે છે. અને મમ્મી આમાં કયું છે ચકલી?
કાળી ચકલી બીજી નવી નવી.
બીજી આમાં જો નવીન ચકલી આવે છે. આમાં તો છે જ ઓલી આવે ચકલી, પણ આમાં બીજી એક નવીન આવે છે. એટલે હમણાં માળા જ બહુ બને છે. બીજો ક્યાં છે? એક અહીંયા જો, અહીંયા છે, અહીંયા જ ને મમ્મી?
હા.
એક અહીંયા પાછા ઓલા આવે છે, હવે નક્કી નહીં, હવે અહીંયા પાછો કરે. હરિયું તો જો ભેગી કરી છે. કાંઈ નહીં, હાલો જવા દે જેતપુર. હાલો તે જેતપુરથી આવી ગયા હી અને અત્યારે નાસ્તો કરવા બે પફ લઈ આવ્યા છે. જો આખું જબલું ભરીને બધાને. જેતપુરના બહુ પફ આવે, એક નંબર એકડો આવે, એના જેવા પફ થાય નહીં. એટલે જેતપુર જઈને એટલે પફ તો લઈ આવવાના એવું છે. તો બે ગયા હી. હાલો તો ખાઈ લઈ. હાલો જો વાડીએ આવ્યા છે, બગડાટી બોલે એવું વાવાઝોડું એવું, ખુળચી બુળચી બધું ઉડવા મળ્યું. તો ભાત દેવા આવ્યા છે દાદા. અને આમ જોઈ લ્યો છાંટાય આવવા મળ્યા, અંધારું એવું થઈ ગયું. અને આ સીન જોવો તમે રાવણાનો. ઓય હા, બધોય રાવણો ખરી ગયો જો, એવું વાવાઝોડું આવ્યું. જો તો ખરી, બગડાટી બોલી દીધી હો ઘડીક વારમાં. ના કરો, રાવણું રાવણું થઈ ગયું.
જોઈ લે ભાઈ, રાવણા ખાવા હાલો.
હાલો રાવણા ખાવા બીજું હું
પથારો કરી નાખ્યો.
તોય હજી એટલા છે. દુનિયાનો ઢગલો કરી નાખ્યો ભાઈ.
વાવાઝોડું પણ એવું હતું જબરું. હાલો જો બધાય વીણવા મળ્યા છે અને બતાવો જીને પેલા દાદા, આમ જોઈ લ્યો, આખી ડોલ ભરાણી.
આપણે આટલા વિના હો.
મારા પપ્પાએ એટલા વીણા.
એ વન ક્વોલિટી જ આપ.
આ તગારું ભરાણું, આ ડોલ ભરાણી,
કાલે હંધાય હંધાય હગાવાલા ખાય.
એવડા બધા ખરી ગયા. હવે ત્રણ ચાર દી લગી પૂરું.
જોવાના મોકલી જોઈ લ્યો કે રાવણા. તમે હા હા ખાઈ
એમાં બેસીને વીડિયો કરી નાખી દે ને.
આવતા નહીં હો કે હુચક છે.
અત્યારે જો બા દીવાબત્તી તો મેં કરી લીધી છે, અત્યારે પૂજા કરે છે. અને આજ છે જેઠી બીજ, તો એ જો રામદેવ પીરની આરતી કરી હમણાં, એવું છે. હવે બા કરી લઈએ પૂજા એટલે પછી આપણે જમવા બેસી જઈએ. આજ તો ખીર ને એવું છે, ગુવારનું શાક ક્યાં છે?
ગુવારનું શાક.
હા રેડી. હાલો ગુવારનું શાક, આમાં ખીર અને રોટલી એવું બધું છે.